રહસ્યમય વાર્તા: ખેતરમાં 3 પગલાં. ભાગ 1. અનોખી શરૂઆત. સુરત પાસેનું એક નાનું ગામ કુંડલપુર. ગામ સામાન્ય હતું, લોકો સામાન્ય હતા, પણ ગામની આજુબાજુની જમીન બહુ ઉપજાઉ હોવાથી મોટા ખેડૂતો ત્યાં રહેતા. ગામના ઉત્તર તરફ આનંદજીએનું જૂનું ખેતર હતું, પહાડાની ઢાળ જેવું, જ્યાંથી સાંજે ઠંડી હવા આવતી અને આખું ખેતર કોઈ અજાણી શક્તિ જેવી લાગતી. આ ખેતર સાથે જોડાયેલું એક સત્ય અંગ આજે પણ ગામના મોટા લોકો ધીમા અવાજમાં કહે છે. કોઈ સ્પષ્ટ કહી નથી શકતું કે શું થયું હતું, પણ જે થયું તે રહસ્ય આજે પણ સોલ્વ નથી થયું. ભાગ 2. મુખ્ય પાત્ર હિતેશ. કુંડલપુરમાં રહેતો હિતેશ, 26 વર્ષનો, ખૂબ જ મહેનતુ ખેડૂત. એને પોતાના ખેતરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવો ગમતો, માટીના ટેસ્ટ, સ્માર્ટ સિંચાઈ, સોલાર લાઇટ, બધું જ. પણ તેના ઘર આગળની બાજુનું ખેતર ઘણા વર્ષોથી પડતું પડ્યું હતું. તે ખેતર અગાઉ આનંદજીનું હતું, પણ હવે તેમના વારસદારો શહેરમાં રહેતા હોવાથી કોઈ રાખરખાવ નહોતો. ખેતરમાં મોટા વૃક્ષો, ઘાસ અને એક જૂનું તૂટેલું વોચમેનનું ચોપડો પણ હતું, જ્યાં કોઈ જતું ન હતું. ગામના લોકો કહેતા, એ ખેતરે રાતે કોઈ બોલે છે, ક્યારેક દીવો દેખાય છે, કૂતરા પણ ત્યાં નથી જતા. હિતેશ એ બધું માનતો નહોતો. ભાગ 3. ઘટના શરૂ થાય છે. 2021ના મોન્સૂનની એક રાત હતી. હિતેશ પોતાના ખેતરમાં પાઇપ ચેક કરવા ગયો. વરસાદ બંધ થયો હતો, પણ વાતાવરણ ભીનું હતું. રસ્તામાં તેને વિચાર આવ્યો કે ચાલ ને આનંદજીના જૂના ખેતર તરફ પણ એકવાર નીકળી જાઉં, યાદ તો કંઈ દેખાય. તે ટોર્ચ લઈને ખેતરમાં ગયું. મટમોટું અંધારું, ભીનું માટીનું સુગંધ અને વિચિત્ર શાંતિ, જાણે દુનિયા અટકી ગઈ હોય. જ્યાં વોચમેનનો જૂનો ચોપડો હતો ત્યાં પહોંચ્યો ત્યારે તેને અચાનક કોઈએ પગ મૂક્યા હોય એવો અવાજ સંભળાયો. ચપાચપ, ચપાચપ. હિતેશ તરત ટોર્ચ ફેરવી. કોઈ નહોતું, પણ અવાજ ચોક્કસ હતો, પણ સામેથી નહીં, પાછળથી. તે પાછલું વળ્યો, કોઈ ન હતું. હવે હિતેશના હૃદયની ધડકન વધી ગઈ. થોડું આગળ વધ્યો અને જમીન પર સ્પષ્ટ 3 મોટા પગલાં દેખાયા. માટી ભીની હતી એટલે પગલાં વધુ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા, ખૂબ મોટા, માનવી કરતાં પણ મોટા, પણ 3 પગલાં. હિતેશે ટોર્ચ ફરી વાળી. સામે જ એક અર્ધ તૂટેલી દિવાલ પાછળ સફેદ ઝબૂક દેખાઈ, જાણે કોઈ ઊભું હોય. હિતેશ ગભરાઈ ગયો. પગલાં પાછા ખૂટી ગયા. દિવાલ પાછળનું ઝબૂક અચાનક ગાયબ. હિતેશ દોડીને ગામ તરફ નીકળી ગયો. ભાગ 4. ગામમાં ચર્ચા. બીજે દિવસે હિતેશે આ વાત પોતાના મિત્રોને કહી. એકણે ઊભું કહી દીધું, એ ખેતરમાં અગાઉ વોચમેનનો અકસ્માતે મૃત્યુ થયો હતો. બીજાએ ઉમેર્યું, રાતે કોઈ ન દેખાતું પ્રકાશ દેખાય, પણ કોણ છે એ કદી સમજાયું નથી.
3 પગલાં, આ ભાગ કોઈએ કદી સાંભળ્યો ન હતો. ગામના વૃદ્ધ દાદા ભીમજી કહેવા લાગ્યા, બેટા, એ જમીનમાં કંઈક અપૂર્ણું છે. આનંદજીના સમયમાં પણ કંઈક બન્યું હતું, એની વાતો લોકો કહેતા જ ન હતા. હિતેશે વિચાર્યું કે કદાચ એ ભ્રમ હશે, પણ અંદરથી કંઈક અટકલાતું રહ્યું. ભાગ 5, બીજી રાત, રહસ્ય વધુ ઊંડું. 2 દિવસ પછી રાતે પવન જોરથી ફૂંકાતો હતો. હિતેશે ફરી ખેતરમાં જવાનું નક્કી કર્યું, આ વખત કેમેરા સાથે. થોડી વારમાં તે ફરી તે જ સ્થાને પહોંચ્યો. આ વખત ખેતરમાં અજીબ ઠંડક હતી, જાણે શિયાળાની પવન. જમીન ત્યાં એ જ 3 પગલાં, આ વખતે એક કલાક પહેલાના વરસાદ છતાં પણ પગલાં દૂર થયા નહોતા. હિતેશે ટોર્ચ ચાલુ કરી દિવાલ તરફ જોયું. દિવાલ પાછળ આ વખત માત્ર ઝબૂક નહીં, સ્પષ્ટ રીતે એક માનવીની જોકાઈ દેખાતી હતી. તે સફેદ કપડામાં હતો, હળવો વાંકો, ચહેરો દેખાતો નહોતો. હિતેશ નિશ્ચલ ઊભો રહી ગયો. તે જ સમયે આકૃતિ હળવા અવાજમાં બોલી, ત્યાં ન આવ, પાછળ ખતરું છે. હિતેશ હચમચી ગયો. જોકાઈ ધીમે ધીમે દીવાને પાછળ ગાયબ થઈ ગઈ. હિતેશે ટોર્ચ નચાવ્યું, દોડીને દિવાલ પાસે ગયા, પરંતુ ત્યાં કોણ નહોતું. માટી પર કોઈ તાજા પગલાં પણ નહોતા, જેમ કે કોઈ હતું જ નહીં. પણ હિતેશને અવાજ તો સાંભળ્યો જ હતો, એ કલ્પના નહોતી. ભાગ 6, તપાસ શરૂ થાય છે. હિતેશે પોતાના ગામના સમાજસેવક અને રિટાયર્ડ પોલીસ દેવરાજભાઈને બધું કહ્યું. એમણે ગંભીર રીતે સાંભળ્યું. દેવરાજભાઈ કહે, એક સત્ય હું તને કહું, વર્ષો પહેલા અહીં એક ફોસ્ટર લેબર કામ કરતો હતો, મહેશ. આખરે એક રાતે તે અચાનક ગુમ થઈ ગયો. પોલીસને કોઈ પુરાવા ન મળ્યો. ચોપડાનું રૂમ બંધ કરી દીધું. પણ ત્યારથી લોકો કહે છે કે તે રાતે જે બન્યું તે અધૂરું છે. હવે હિતેશનું મન વધુ ખરાબ થયું. તે નક્કી કરે છે કે સાચું કેમેરામાં કેદ કરવું. ભાગ 7, અંતિમ રાત, સત્યનું પ્રગટ થવું. તે કાલની રાત હિતેશ, દેવરાજભાઈ અને તેના બે મિત્રો સાથે ખેતરમાં ગયા. વાતાવરણ શાંત હતું. ચંદ્રની લાઇટમાં ખેતર જાણે કોઈ જાગતું હોય તેમ લાગતું. હિતેશે બે કેમેરા લગાવ્યા, એક દિવાલ તરફ અને એક જૂના ચોપડાએ. મધરાત થતાં જ દિવાલ તરફથી ફરી ઝબૂક દેખાયું. જેમ જ તે જ વધી રહ્યું હતું, કેમેરાએ ચોક્કસ રીતે એ આકાર પકડ્યો. કોને કે સફેદ કપડાં, વાંકું શરીર અને ચહેરો અધૂરો. અચાનક એ આકાર ઝડપથી ચોપડા તરફ વધવા માંડ્યો. હિતેશ અને બાકી લોકો ડરીને પાછળ ત્યાં ઊભા રહ્યા. જેમ જ આ આકાર ચોપડા સુધી પહોંચ્યો, એની પાછળના ભાગમાં જમીન હલી. જ્યારે હિતેશે ટોર્ચ મારી, ત્યાં એક પથ્થર નીચે અડધી ખુલ્લી ખોખી દેખાઈ. દેવરાજભાઈએ ખોખી ખોલી અને સૌ ભયભીત થઈ ગયા. ખોખીમાં જૂના કાગળો, કામદાર મહેશનું આઈડી કાર્ડ અને થોડા ધાતુના સાધનો હતા જે તેના શિફ્ટ વખતે ગુમ થઈ ગયા હતા.
મહેશનું ડેડબોડી ત્યાં નહોતું, પણ આ ખોખી સાબિત કરતી હતી, મહેશ પર કોઈક હુમલો કર્યો હતો અથવા અકસ્માત થયો હતો અને એ સત્ય કોઈએ છુપાવી દીધું હતું. તે સમયે પાછા નજર દિવાલ તરફ કરી તો ચોકાઈ ગાયબ થઈ ગઈ હતી. ભાગ 8, તપાસ અને સત્ય. ગામના સરપંચ અને પોલીસની મદદથી ખેતર આખું ખોદવામાં આવ્યું. અંદરથી એક ભૂલાયેલો કૂવો મળ્યો, દબાયેલો, અને એ કૂવામાંથી માનવ હાડકાં મળ્યા. ફોરેન્સિક તપાસમાં જાણવા મળ્યું કે હાડકાં મહેશ નામના ખેતર કામદારેના હતા. કદાચ તે રાત્રે ખેતરમાં કામ કરતો હતો અને જૂના કૂવામાં પડી ગયો હતો. વર્ષો સુધી કોઈએ શોધ્યું નહોતું. પરંતુ સૌથી રહસ્યમય વાત એ હતી કે જ્યાં હાડકાં મળ્યા હતા ત્યાંના કાદવમાં ત્રણ મોટા પગલાંના નિશાન હતા, જે માણસના નહોતા, ના કોઈ પ્રાણીના. અને જેના ફૂટપ્રિન્ટ્સ એ ત્રણેય રાતે હિતેશે જોયા હતા, તે ફૂટપ્રિન્ટ આજ સુધી નક્કી ન થઈ શક્યા. ભાગ 9, અંત અધૂરું પણ સત્ય. આ મામલો રાજ્યની ન્યૂઝમાં પણ આવ્યો. મહેશના પરિવારને વળતર મળ્યું. ખેતર સાફ કરીને આજે ત્યાં નવી પાક છે. પરંતુ ગામના લોકો કહે છે કે રાતે ક્યારેક દિવાલ પાછળ ફરી સફેદ ઝબૂક દેખાય છે. કોઈ કહે છે કે મહેશની આત્મા સત્ય બહાર લાવવા માંગતી હતી. કોઈ કહે છે કે કૂવો ખુલ્યો ત્યારે જ તે શાંત થયો. પણ ત્રણ પગલાંનો રહસ્ય આજે પણ કોઈ ઉકેલી શક્યું નથી. ખેતર આજે પણ ઊભું છે, પણ અંદર એક નાની પટ્ટી પર લખેલું મળે છે, સત્ય કદી દટાતું નથી.